દર વર્ષે ગણેશ ચતુર્થી નિમિત્તે ભગવાન ગણેશજીની પ્રતિમા સ્થાપવામાં આવે છે. આ વર્ષે Ahmedabad ના કેટલાક પંડાલોમાં ગણપતિજીની પ્રતિમા સાથે ભારત માતાની પ્રતિમા પણ જોવા મળશે. લોકોમાં દેશભક્તિની ભાવના વધુ મજબૂત બનાવવા પંડાલમાં પણ ભારત માતાની પ્રતિમા પણ મૂકવામાં આવશે. Ahmedabad સાર્વજનિક ગણેશ મહોત્સવ એસોસિએશને આ નિર્ણય લીધો છે. આ એસોસિએશન સાથે 500 મંડળો સંકળાયેલા છે. મંડળો દ્વારા વિવિધ પ્રકારની થીમ દ્વારા મેસેજ આપવાના પ્રયાસ કરવામાં આવશે, જેમાં બુલેટ ટ્રેન, અંગદાન, વૃક્ષારોપણ, અખંડ ભારત, ઓલિમ્પિક વગેરે સામેલ થશે.
દરેક પંડાલ Ahmedabad માં વિવિધ વિસ્તારમાં સાર્વજનિક રૂપમાં જોતી પંડાલોમાં ભારત માતાની આરતીનું આપણે આયોજન કર્યું છે ભારત ભારતી સંસ્થા દ્વારા, કે એક રાષ્ટ્રભાવના, દેશભક્તિ સૌને આપણને એક જાગે. ને તમે જોશો કે બધા પંડાલોની અંદર આપણે કોઈ એક જ સમાજ નથી હોતું, સૌ સમાજના લોકો ત્યાં ઉપસ્થિત હોય છે. તો એ સમાજના લોકો ત્યાં પોતપોતાના પહેરવેશમાં આવીને એ પોતાની માનો કુટુંબ સાથે આવીને ત્યાં ગણપતિ દાદાની આરતી કરશે.